ઓય બાપા, ઓય બાપા, મને મારો ખોટો, ઓય બાપા.
એ બાપા.
ઓય મારો, મને આયો મારો. તું મારો.
કરી નાખ્યું. લે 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 રોજ એલા હું ક્યાં હું.
મારી બેટી ઓલી તુલસી ગઈ ને અહીંયા રહી, ભાતય ન લાવી. કેટલા વાગી ગયા? મેં કોઈ આ જનાવર હક લેવા ન દેતા. કાર હા કિક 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 ક્રિક ક્રિક બોલે. ઓય ઓય, પાછો હોઈ જાવ કરી. હજી કોઈ આવ્યું નહીં. લાઈને અમારી આંખે ચા બનાવીને પી લઉં, પછી કાંઈ ખરખી ઊંઘ આવી જાય તો. લાય હું ચા બનાવી આવું. મારી ઓવડીમાં બધું પડ્યું જ છે. પાઘડી વાર તો વારો. તો બરાબર છે ને ચિંતા છે તો બધું હારું. સામાન તો પીડ્યો છે, ચા બનાવી નાખું. એ પેલી ધોયેલી છે, પેલી ધોયેલી છે. પાણી પાણી છે આમાં, દૂધે છે આમાં, પાણી છે આમાં, આટલામાં બહુ છે. બાકા તો ગોતું પડશે છે ગિંદામાં હો. હા મોરસ સારી છે મોરસ. હા, પૂરો બની ગયો રેડી. ચા બનાવી નાખું છે આ, પછી પીને સુઈ જવું છે અમારે. પેલા થોડુંક પાણી નાખી દઉં, પછી ચૂલો જગું. એટલું થઈ રહ્યું પાણી? હા, થઈ રહ્યું. દૂધ આમાં છે, ચૂલો જગવો છે.
વાહ, આ તો બહુ મીઠી બની એ, બહુ મજા આવી ગઈ. એક ઘોડો છે પી લો હજી, ઉલી બહુ છે પા. હા, દમ સડી ગયો એ. હવે કઈ ભૂખ મટી ગઈ છે, હવે ભાગી જવું છે કુવા. તો ચા પી લીધી ને હવે હુઈ જવું છે. હવે જનાવર હુઈ ગયા છે.
કેમ મારામાં ચાર્જિંગ ઝીરો ટકા છે, હવે સ્વિચ ઓફ થઈ જાય.
ચાર્જિંગ કરીને ચાર્જિંગ કરીને અવાય ને.
ટેમ જ નો રહ્યો, વાડીએ જવાનું તો ખબર જ નહોતી.
હાલ તો સારું કરી.
હાલ એવું કરી લે, ગોત ગોત પાણા ગોત, મારા પાણા હો ભાઈ.
મારા હાથી કડાવો.
લાય લાય લાકડું લાય, આર્યા પાણા
હા, મારા હાથી કડા.
લાય ઉભરા. આ હેચો થઈ ગયો,
હેચો નો થાય ને હાજી આમ લીટો થાય.
હાલ મૂકતો રહી હરાઈ દો વાસ્તો.
એટલે શું કરો એ? આ નવો નૈરે નૈરે નવ કૂદકી રમો છો.
તો શું કરવું,
ભૂખ લાગી છે, ડોહાની વાડીએ પોપૈયા છે નહીં, હાલો ને ખાવા જઈ.
ભૂખ તો હારી લાગી છે.
તને ના લાગી હે?
મને લાગી છે ને.
તો હાલો ને જઈ, હાલો.
હાલો ક્યાંક ધાડ પાડી દઈ ડોહાઈને વાડીએ તો.
અને આવું નવ કૂદકી નો રમાય, ક્યાંક ઝાડ પાડવા વહી જવાય.
તો ફોનમાં સાથે ખૂટી ગયું, શું કરવું? હાલો જઈ, હાલો તો ડોહાન વાડીએ આપણે.
હાલો હાલો હાલો.
આ તો ડોહાન વાડીએ જવું છે. પોપૈયા સોલ લે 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 રોજ લે ભૂખ્યા ભૂખ્યા લે લે
એલા લે, એલા પડ્યો લે.
પણ
લે રોજ લે ભૂખ્યા ભૂ શક્કર આવ્યા, ભૂખ્યા શક્કર આવ્યા,
ભૂખા શેકર
પકડ સડે છે.
શક્કર ખાઈને ના આવ્યા ને.
આવતા હો.
ખાઈ ન હેવો. એ
લે ભાભો હું તો અહીંયા તો
આવો હું તો હેવો. એક કામ કરો, હાલો આપણે.
હો કે પોપ એની વાડીએ પોપૈયા બોપૈયા કેન પડશે જો.
એને પેલા હું જાવ. આ ડોહો હું તો છું એને ખબર નથી પડતી.
હા હું છું,
મને કાંઈક દેશ ના હોય જો તો
હું તો જાગે ખબર ના પડતી કઈ.
હું તો પડ્યો ને મને એ વાગ્યું, લોહી નીકળી ગયું.
પોપૈયો ગોતે કે ભાભા ઠોક છે પાઠ.
આમ બાબા સાંભળી જાય તેમાં તેમાં બોલ્યો.
યા, યાર તો.
બોલતા નહીં ઉપર.
હાલે હાલ હાલે ઓલો ડોહો જાગે નહીં પેલા વ્યા ગઈ. એટલે આ ભાઈ ને આ
એ હું હલવાઈ ગયો. એ બાબુ લાગ્યો. એ બાબુ
એ પોપૈયા લઈને પોપૈયા.
ભાભાઈ
સકોડી દીધા. હું કેટલા મેળ્યા ધોકા?
અરે ભાભાઈ માર્યો. બે ચાર તો ઠોક્યા.
સારા ફટાકા બોલતા હતા હો. ફટ ફટ ફટ.
એમ ભાભાના હુવા નથી દેવાના, પોપૈયા ચોરી લેવા છે.
હાલો તે પાછા એને જઈને એને ખાટલો હોતા ને ક્યાંક નાખ્યા બધું.
આ મારી મારી કોને ન નાખું તો કેજો ભાભાના. બહુ માર્યો.
હાલો ફટાકા વાળી ગઈ.
હાલો,
હાલો એ ઓલા ડોહો હોઈ ગયો. ચાલો કો હાલો એક પોપૈયું તોડી લે.
મારે દોહાન પેલા મારવો છે, પછી પોપૈયું ખાવું. ક્યાં પોપૈયું ન ખાવું. તમારે આવું ચાલો.
હાલો હાલો એટલે એ પોપૈયું
હાલો
દોહાન મારવો છે, પાકું છે.
પોપૈયું જડવું.
ના ના, પોપૈયું ભાભાન ભૂજ કેવી આમ
હાલો જેમ કર્યું. હાલો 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 પોપૈયું અહીંયા પછી લઈ જઈ.
હાલો હાલો ઉપાડ લઈ બાબા.
જરૂર પડી ગયું લાગે.
ખાટલા મૂકો, ખાટલા.
અહીંયા મૂકી. હાલ
કરી નાખ્યું.
સવારમાં તો એના ઘેરે જાઓ અને બધાને વારો પાડું ને તો જ બકે હો બાબા. હા તો અત્યારમાં હુઈ જાઉં પાછો અને સવારમાં જવું છે ઘેરે. જો મારા બેટા ભલા સોરવા એવા મારા બેટા ઝપટે નો સડ્યા. કોના છોકરા છે? અત્યારમાં ઊંઘ આવે છે મને અને સવારમાં હું એના ઘેરે જવાનો છું. બરાબર.
મારવાનો ભૂકા કાઢી નાખવા છે.
અહીંયા હું તો બાબુ.
એ હાલો એ તું આમ જા આમ જા. હાલો દબા
ઓય બાપા, ઓય બાપા, મને માર્યો કોકો, ઓય બાપા, ઓય બાપા, મને માર્યો બાપા, ઓય બાપા, મને મને માર્યો, મને માર્યો, ઓય બાપા, માર્યો, માર્યો, મને માર્યો, માર્યો.
ભાગો ભાગો ભાગો.
મને મારી ગયા અને મારા પોપૈયાના પોપૈયા ખાઈ ગયા અને મને મારતા ગયા અને વૈયા ગયા. હવે મારે આનું શું કરવું છે? મને હુવાય ન દીધો આખી રાત.